સીતારામ બધાને. આજે જો ઘરે છીએ ને આ બગીચામાં આવ્યા હતા વૈભવને લઈને રમવા. તો બહાર બહાર આવ્યા, ગરમી બહુ છે આજ તો ને તડકો પણ બહુ છે, તો બહાર આવ્યા હતા વૈભવને રમાડવા અને વૈભવને રમે છે. વૈભવને તાર નામ શું છે? ભૂલાઈ ગયું. પ્રિયાંશી. વૈભવ ને પ્રિયાંશી તો બેઠા છે બગીચામાં. તો આ પ્રિયાંશી ને વૈભવ રમે છે બહાર બગીચામાં. મસ્તીનો બગીચો છે, સરસ મજાનો. તો સરસ મજાનો બગીચો છે ને આ જો આ પ્રિયાંશી બેન બગીચામાં આટા મારે છે. તો અમે જઈશી વૈભવને લઈને રમાડવા બહાર. તો બહાર રસ્તે નીકળ્યા છીએ. વટી દો, આમાં તો પડતી નહીં હો. હો, તું નહીં વટી કા જા વટાડી દે. પ્રિયાંશી બેન જો હલવાઈ ગયો, વટી ગઈ. કેવાય નહીં તારે. કઈ બાજુ જાવ? આમ જાવ. પ્રિયાંશી ખમજે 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 ખમજે. સા કઈ બાજુ મળે હારી? તાર મમ્મી સા બતાથી લેવા જાય. તો રસ્તો છે સરસ મજાનો. તો બહાર જરીક બહાર નીકળ્યા હતા, કચરા પોતા થતા હા અંદર. તો બહાર આવ્યા છે સા પાણી પીવા. તો બહાર આવ્યા છે સા પાણી પીવા. તો તો જરીક પાણીપુરી ખાવા આવ્યા છીએ. તો મજાની મસ્તીની મીઠી પાણીપુરી છે. તો વૈભવ, તો વૈભવ જો પાણીપુરી ખાય છે. તો મસ્તીની પાણીપુરી ખાય છે. અહીં જોરી, અહીં જો પૂરી મૂકી દીધી. તો પાણીપુરી ખાય છે વૈભવ ને એમ. તો તો મસ્તની ભેળ છે, અડધી તો ખવાઈ ગઈ છે, હવે એટલી રહી છે. તો સરસ મજાની ભેળ છે. પાણીપુરી ખાઈ લીધી તો હવે ભેળ ખાઈ. તો શેરડીનો રસ પીવે છે વૈભવ. તો મસ્તીનો રસ છે, ઠંડો ઠંડો ને તાજો અસલ. તો શેરડીનો રસ મસ્તીનો છે.
રમે છે વૈભવ, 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 વૈભવ શું કરા? તો જો વૈભવ રમે છે બગીચામાં. તો વૈભવ પડી જાય. તો બહાર ખુલ્લી હવામાં આવ્યા હતા. હા, જો વૈભવ રમે છે. થોડા હજી થોડા શું કરા? તો વૈભવ રમે છે બગીચામાં. જો એને તો વેકરો જ ધ્યાનમાં આવશે. મારો vlog ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને આજ vlog પૂરો કરીશું અહીં. તો આજે પાંચ વાગી જશે, પાંચ વાગી જશે અને રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગઈ છે. તો હવે આજ vlog પૂરો કરીશું.